ખટકું રાખ હવે. આ ખેતરમાં પોણી વાળા 8 વાગે પોણી વાળા વાગે 10 અને જંપાન કીધેલું હ.
હેડો કતે પણ તે હેડો તમે ફટલે હેડો તો હું હેડું ને.
આ 10 વાગે પોણી વાળા આમાં જંપા કેટલો ઈસકારો કરી.
તે વહેલા ના આવે તમારે ત્યાં.
અને એક સાઈડ આ ખેતરમાં મજૂરી આવ્યો હી તે રૂવેણી હી. આ તારો ભલીવાર જ નહીં.
તે તમારે ફટલે હેડે નહીં, હું તો આબો જ પાછળથી.
આ મજૂરો જો આ કેટલું અડધું રૂ વેણી નાખ્યું. આ પેલી સાઈડ બાકી છે રૂ વેણવાનું. આમ મને લાગે પાણી તો આપણા ખેતરમાં પહોંચતું થઈ ગયું લાગે, જોઈએ.
હા તો હેડો.
જો પેલી સાઈડ મજૂરો રૂ વેણી છે ને, એ રૂ પતી જાય ને એટલે આપણે આમાં પાણી વાળી દઈએ.
આરી વેણે જી પેલી સાઈડ બાકી.
હા, એટલા કરી આપણે હું નેક બેક જોતો આવું કે કમ્પ્લીટ કરતો આવું કે પાણી તો આવી જશે નકર.
હા હા,
અને ના હોય તો છેલ્લા બે ચાર મજૂરોને કહી દઉં કે તમે એ વેણ લ્યો. તું ખટકો રાખે મારા હંગાથી. એક તો કમ્પ્લીટ મેં કરી દીધી. હવે આ કુંડી જોવાની બાકી હ.
એ તમે જોઈ લ્યો.
લે પકડ પાવડો, હું જોઈ લઉં. છોકરા, આપણે પાણી આ સાઈડ આવું જોવો.
હા,
આ જાય હકું ના.
નામ જાહે
આ તો પેલા નહીં આપણા પાડોશી પેલા ભગોબા ઈવાણામ જાય હ.
પકોબા નામ જાહે.
આ ધંભાએ આપણને કીધું આ હાલી કોને બે આવી પેલા ભગાબા પાસે જઈએ.
હા તો હેડો.
આ અમારા વાળાનું તમે વાળ્યું કરવા લગી અડધો કલાક મોડો થયા એમાં વાળી બે ખટકું રાખ. આપણા વાળવાનું હોય વળી એ પેલા ભગાબાને ખબર નહીં પડતી હોય. ના ના, આપણા વાળવાનું બેસી જાય પોણી વાળી.
પોણી આ પોણી ચાલુ, આ જો, આ પોણી ચાલુ હે જો, આ જો.
આ જોજે આ પોણી વાળી બેહાઈ. ના ના, અને આપણે શું કરીશું? એ એ ઓમાય ઓમાય, આ પોણી અમારે વાળવાનું, તું ચો વાળી બેહ્યો?
હેડો હેડો, ઈ જઈએ હેડો
હવે જલ્દી આય.
હેડો પડી.
આ પલળવું પડે એટલે જવું. ના ના, અમારા વાળા બાપને ખબર નહીં પડતી હોય.
આ ખબર નહીં પડતી ને એના પોણી વાળી હતી.
આ ભગાપા છોકરા ભરતીઓ હ. ના ના, આ પાણી અમારા વાળા તું ચો વાળી વળીને બેસી ગયો?
એટલે હું હા
ના ના,
પોણી તો આવું પડે ટાઈમે તાણે.
હવે ખાલી 2 કલાક જ લેટ પડે.
તે 2 કલાક એટલે તમારા માટે પેલો ઘર ધણી કોઈ બોર બંધ ના રાખે.
અરે રાતે મોડું થઈ ગયું તું ઊંઘવામાં,
હા, એ તો મેં પૂછ્યું તું ધંભાને કે ધંભાને કીધું હો ભને પેલા વાત મારી.
કે પૂછ્યું તું પણ અમારે વાત થઈ ગઈ હતી. હા બોલો.
ઉભા તમે યાર ખોટું મારે બોલાવરાવો હો, મોટા હો ને. ઉભા ફોન આવ્યો મારો. આ ફોન આવી વળી અત્યારે આવ્યું. હો ભરો ભાઈ, જો તમે તેજા કાકા, હું ધંભાનું મારા પાણી આવવાનું તું 12 વાગે, બરાબર?
હા હા હા
એ મને કીધું તેજા કાકાનું તેજાભાનું વાળી નાખવાનું.
હા
હું કહું સારું તાણ, બરાબર. પછી હું તો ઊંઘ્યો તો મારા ઘેર, અને એટલામાં તેજાભા ધંભાનો ફોન આવ્યો કે ભાઈ તાર પાણી વાળું તો વાર લે.
હા હા હમ.
તો મેં હું તો વાળવા આવ્યો, મારે તો હું ના પાડવી પડે.
પણ એ પેલા તો મારે વાત થઈ ગઈ જમવાના,
હા, તેજો પેલા ધંભા એમ કહેતા હતા કે ભાઈ તેજાભાઈને અમે 25 ફોન લગાવે, એક ફોન ઉપાડ્યો નહીં.
એટલે બેટરી લો હતી એના કારણે યાર.
હા, એ તમારે જોવાનું, એ તમારે ખબર ના પડે કે વહેલા ઉઠી જઈએ.
અત્યારે ફોન કર્યો પણ એ ધંભા ઉપાડતા જ નહીં.
આ તો એ ધંભાન જઈને મળી લેવા, બાકી મારે તો મગજમાં ના કરશે. જોડો નકરો મારા
હું
પણ એ
પાટણ પડતા.
કશામાં કયો હેડો
નહીં, પેલા હું વાળ્યું પછી તું વાળ.
ના ભાઈ ના, મારા પતવા આવ્યું, હું થોડી તમે રાહ જોઉં પછી તમારા માટે બે રહું હું.
એટલે હું ધંભા પાસે જવું હ, એ કહે તો હું વાળ દે પેલા પોણી.
હા, ઉપરો એ ધંભા જોડે જો. હા, ઉપરો ઉપરો હોયથી જોડો, બાકી પાવા ના કરતા, ના કે પાવરા પાવરા ફરી
ના ના,
આ લઈ લે.
વળી
એવા બાપે એવા એવા છોકરા એવા કોઈને ગોતતા જ નહીં.
તાણ. ના ના, એ મોટી હોય
ના ના,
જારે ભાર તો ભાર ભાગ તો નહીં કે બટાકો ના કે પાડી બધે
એ તો ફોટ આવી હતી એટલે.
ઠોઠ આવી વાળી આવી જાય મોટા. ના ના, જો ના બકાવા આયા હે અત્યારે હોય પાણી કી હું બંધ કરી દઉં. અરે ભાગી નાખે જો ખબર નહીં ડોલા તને.
આપણી છોકરા આ ધંભાને ખબર નહીં પડતી હોય કે આપણે પોણી વાળવાનું હોય, એ ડાયરેક્ટ કહી દીધી તો બીજા.
હા, એ તો ભાઈ આપણને ખબર હોય જો પોણી આટલા વાગે આવે તો આપણે ફટ લઈને હેડ ઉપર ઉઠીને આપણે પડી ના રવાય.
પણ રાતે મોડું થઈ ગયું તું,
હું મોડું થઈ ગયું તું, 10 10 વાગ્યા સુધી તો પડી રહો.
મોડું થઈ ગયું એના તો આ વખાઈ મોણી ખરા કે આપણને હાલી પોણી.
હવે ખાઈ એ તો આપણને ખબર હોય જો 10 વાગે પોણી આવે તો આપણે ઉઠીને હેડવું પડે ફટ લઈને.
એ તો બધી એ વાત ઠીક. આ પેલા એવું વાત તો કરીએ ને કે આપણે તો ખાતા નાખ્યો આમ બળી ખાક થઈ જાય.
પડી રહી 10 10 વાગ્યા સુધી પછી તો તમને કોઈ પોણી ના હાલે. ના ના,
એટલે પછી તારા ઉઠવું પડે, મારા ભૂલ થઈ જાય ઉઠવામાં તો પછી તારા ઉઠાડવું પડે મને.
પણ તમને નથી ખબર કે 10 વાગે પોણી આવે તો આપણે હે ઊભા થઈને હેડીએ.
ના ના, રાતે 2 વાગ્યા ફોન ફેર દે.
પડી રહી 10. તમે 2 2 વાગ્યા સુધી ફોન ફેદો હો.
ફોન તો તારા પાસે નથી, મારા પાસે ચોડે હ.
ચો હલ્યો ફોન, ચો બતાવ.
તારી મા એવી બે જણ આખી રાત વિડીયો જોઈ અને ઉઠી તો નહીં હવાડે.
તારી માએ પા બોલ્યા તે ના વિડીયો જોઈ તે.
આવી ગયા તો ખરા જંભાન પાસે. ઓ જંભા, ઓ જંભા,
મરી ગયા લ્યા ધંભા તો ચાલ ના દેવ થઈ ગયા.
આ તા મળી ગયા તો આ હા કોણ?
તો તમે શું લેવા હેડે આયા હો રહી રહી?
આ પોણી વાળવા આવ્યા હતા.
તો પોણી હોય કન પોણી વારવાનું હોય વાત કરવી તે
એ નહીં, તમને ખબર ના પડે પોણી મારા વાળવાનું તો શું કરવા આલુ પડે?
ટરવું પર તને 8 વાગે કીધું તું કે પોણી વારવા ટરજી કણ તાન આવ્યું 11 વાગે, તને 11 વાગે હું તારા નોકર છીએ અમે તો કન ગધેડા
અને લ્યો, અને બાકી અમને તો નથી ખબર.
એ નહીં, પણ પેલા મારી વાત તો આપણે 2 કલાક લેટ થઈ ગયા, એમાં તો હું
ચાલીએ. 2 કલાક લેટ થયું, તારા 2 કલાકના પૈસા કોણ છે હવે મને?
એ તો હાલ દેવો તે તો અમે
હાલ દેવો તારી એવું ના હોય, ટાઈમે કીધું હોય ને એટલે આવી જવાનું હોય.
પણ એ નહીં, મારા ખાતર નાખીને બધું કમ્પ્લીટ જ છે, પોણી હાલો યાર.
તાન કશું ના મળે પોણી બોણી દઉં, ચોખ્ખી વાત છે.
એ આવું ના કરાય.
હા, આવું ના કરે ને તેવું ના કરે, એ બધું હોય પોહાય જ નહીં. તને ટાઈમે કીધું તું કે આવી જવાનું તો આવી જવાનું. તારા માટે થોડા નવરા છીએ અમે.
તમને ખબર નથી પડતી હોય કીધી તું તાન
અરે તમે એક તો મારી વાત તો હોભળો.
કે તારી વાત તો ભલી વાર હોય કોઈ દાડો.
એ હોય કે જીત તમે કીધું, તમને ખબર નથી પડતી કે આવી જવાનું વહેલા
અરે મને કીધું તું પણ રાતે લેટ થઈ ગયું, એમાં હું કરું?
લેટ થઈ ગયું.
લેટ થઈ ગયું, લેટ થઈ ગયું કરે, પણ કીધું હોય ટાઈમે એટલા ટાઈમે તને કાલે હોજી કીધું તું મેં કે
લ્યો
એ
સવારે વહેલો
લ્યો, આમાં કયો
નહીં, પણ સભા મારી વાત તો હોભળો.
કરજે.
રાતે ભાઈબંધો હંગાતે જ્યાં બહાર, એના કારણે મોડું થયું.
તે જાકમ પડી રહી કેમ બહાર પડી રહ્યું તું ને બોલાવા તને ભાઈ બંધો કે કેમ
ના ના,
અને આ છોકરાને કીધું છે માર બે તો રાતે હું આવ્યો ને તો કઈ 2:30 વાગ્યાની મોબાઈલ ફેંકતો હતો,
બોલ ચાલુ કરી આલે. તે ઓમ પોણી વારવાનું હતું વાત કે તારે વારવાનું હતું
પણ સવારે વહેલા ઉઠ્યા હતા તે કહેવાય નહીં યુવાન.
કોણી તમારે વાળવાનું હતું તે એ રાતે તમે જતા વાત તો તમારે વહેલું ઉઠવાનું તમને
તાને ઈવાનું લે કહું મારે તો તું વાર હોય તારે
એ નહીં,
ખબર પડવી જોઈએ.
કહેવાનું.
તમારી વાત નહીં કરતો, મને જગાઈ ના કે પોણી વાળા
એ બધું તમારે જોવાનું બધું. મારે તો તને કીધું કે 8 વાગે આવી જવું એટલે 8 વાગે હોય હાજર થઈ જવાનું, બાકી એવી પોણી બોણીની આશા નહીં રાખવાની કઈ.
એ તમારે કરવાનું હોય, તમે પોણી હાલવાનું કે નહીં હાલવાનું?
ના ના વહુ લેવા આલું તને જો તને કહી દઉં બગા, હવે તને 15 દાડા વગર હું પોણી હાલવાનો નહીં, બરાબર?
હા,
હવે બધાના વારા બંધ થઈ જાય. તારો વારો હતો 8 વાગ્યાનો આજનો, તો તું આવ્યો હું 11 વાગે, એટલે મારે પેલા ભગાભાના મોકલી દેવું પડ્યું અને 2 કલાકના પૈસા મારે જ્યાં ને.
પણ આવું તો ના કરાય, વાત કરો.
આવું ના કરે, તને ભણ પડવું જો કે 8 વાગે કીધું, 8 વાગ્યાનો પાવર હતો, 8 વાગે આવી જવું પડે હોય કણ.
અમાવ કરશે કે
આ પણ એ નહીં, મારા ખાતર નાખીને બળી ખાત થઈ જાય એનું.
એ હું તારું થશે,
અમાવ કરશે કે હેડો
એ તો મારે જે કરવાનું હું કરી દે, એ તો
ઘઉં નહીં બળી જોઈ.
એ મુવા બરી જશે તો ફરીથી વાવશે.
કરીશું કોક સેટિંગ.
તાન કહીએ હે કે 8 વાગે આવી જવું તો હાજર થઈ જવાનું હોય તાન.
તમે ઘરના થઈને પોણી નહીં હાલતા શું કરવાનું મારે?
એટલે હું ઘરના ઘરના કરે, ઘરના 8 વાગે કીધું તું 11 વાગે આવું તો મારે એટલા પૈસા ચોકન લેવા જવાના, તું તો 11 વાગ્યાનો પાવર ના હાલે.
હા, તે કશો વાંધો નહીં, એ તો હું મારી રીતે કરી દે હોય.
તો કન્ના તારે જે કરવું હોય તારે
અને નહીં જોતું તમારે પોણી હવે અમારે,
તોડી નાખે લાઈનો બાઈનો ચોય તને હાલવું નહીં. આવા આવા ભોટ ના ભોટ ચોદી રહેશો.
એટલે હું ગમે તે કરીને પોણી લાવે તો ભોટ બોટ કહેવાનું નહીં, નકર આ પાવડો જોયો છૂટો મારે માથાનો
જતી રે ને, જતી રે ને, અત્યારે ખોટી લવરી કર્યાવાની નકર દોત પડી જાય તારા.
ના પાડી તો બૂટી આવી હતી.
બહુ બોલી નહીં, અરે બહુ બોલી
પણ તો ટોટિયા બોટિયા ભાગી નાખવાનો હું.
બોર હની એટલે નહીં.
હજુ કહું જતો રહો તારા હવામાં મગજની.
એ તો આપણા ગોમમાં અને આપણા વાહમાં એક જ છે યાર, ઓણ બોર્ડ એટલે નકર પેલા પાડોશી ને બીજા લાલભાઈ ઈવાનું લાવીશું પોણી.
ઓવે જો લઈ લાલભાનું પાણી તમને આલે.
એ તો લાલભાઈ ચાંદનું કીધું તું, પણ તમે અમારા પાડોશી અને સંબંધિત હોય એના કારણે
તું ખરેખર તને ગોમમાં મારા સિવાય કોઈ ધરો કરતું નતું ને હવે કોઈ ભાઈ તારો કોઈ હાથ નહીં પકડે.
તું બોલ્યા કર, ડંપાસ કરીને બોલ્યા કર, બે આચવીન
જવાન કર, જવાન કર. એ આવું ને આવું 10 10 વાગ્યા સુધી ઊભી રહેશે ને 11 વાગે પોણી વાળો તારી મરજી પ્રમાણે થોડું થતું હશે હોય કેમ પોણી વાળું આવી જાય
હા લે બોલો.
તું વધારે બોલે ને કે આ પાડો છૂટો મારે.
તે. એટલે જતો ને હજી કહું તું પાવરા બતાય, તારે કોઈ થવાનું નહીં.
ના ના, ભાડી નહીં મોટી. એટલે હું એ જોવું હવે.
તાન પાવરા બતાવી દે શિવ અમુક કરીને અમુક કરીને આમ અહીંયા કર કર, જતી રહે જતી રહે.
આમ બોલ્યા કર હાચી બે ન કર, ટોટી બોટી ભાગી જાય.
અમે હેડો, આમ હેડો.
ના ના,
આવું ડાયનાસોર. જવાન કર જવાન કર, હેડી આવી હોય કણ પાછી પોણી લેવા 8 વાગે આવશે ને 8 વાગ્યાનું પોણી હોય ને 11 વાગે કે મને પોણી આલો. અમે ઓન તો પોણી આલવાનું.
એટલે આ ધંભા હું એકલા એકલા બોલ બોલ કરો?
ઓહો હો મનીષ કે એટલે આ પેલા તેટલા હવારા હવારમાં પથારી ફેરવી નાખી યાર, માથું ચડાવી દીધું.
શું થયું? શું થયું ધંભા, કયો?
એટલે 8 વાગે પોણી આલ્યું તું મીને કે 8 વાગે પાવર આવે ને બે કપના ઊભો હું લેવાનો હી. હા કીધું 8 વાગે પોણી આવે ને તે કહું 8ના પાવરમાં તું પોણી વાર લેજે, કહું તારા ખાતર બાતર નોખાઈ ગયું ને તો થઈ જાય.
એટલે બે ગયા બસ, બોલો. હા બરાબર.
તાને આયા અત્યારે 11 વાગે આયા કે મને પોણી આલો.
આ તેજોબા, આ તેજોબા રે એ તો કાલ ચોક જતા હતા ભાઈ બંધો અંકાત બહાર.
ઓહો
તો મેં આમ પૂછ્યું ખરા રાતે ચો ઉપર્યા?
તા જરા
તો કે 31st તે પાર્ટી કરવા જઈએ છીએ.
લ્યો એ પાટા કરવાનું હોય કે પોણી વાળું આમાં 2 કલાકના પૈસા મને કોણ આલશે કે જે
અરે અરે, પછી એવું કર્યું તાન?
આમાં આયા તા હોય કે પોણી માગવા પર બખારા કરતા હતા, કીધું જવાન કર જવાન કર, કહું એ પાઇપ બાઈપ બધું કાઢ લેજે તો એ તને પોણી બોણી હાલવું નહીં.
હા હા,
કહે તે જ્યાં પાસારી હઈ ને કે હું તો કે લાલભાનીથી લઈ લે, આમાં લાલભા પોણી હાલતા જ તા.
રિયાન ગયા લાલભા આપતા હશી તાણ. ઈ વળી લાલભાન તો બધું બુકિંગ હશે અત્યારથી ચાલનું, એ તો મેળ જ નહીં પડે.
હું ધરો કરતો તો ઈવાનો મને ખબર હે કે મોણસ છે ટાઈમે પૈસા હાલતા નહીં, તો હું પોણી હાલતો તો નાપા દાદાગીરી કરવા આવ્યા હું એકણ.
તાણ તકા નામ વાર્યું અત્યારે પોણી
અત્યારે તો ભગાભાના વાર્યો કીધું તમે વારવાંગ કરજો, કહું મારા હોય પડી રહે ખોટું, એક પાવરના પૈસા કોણ આલો પૈસા આખા
પગાભાના માર્યું. તાણ વાત સાચી, એમની પડી રહે બોર અને પોણી એ પાવું એ થાય, આમ પૈસા આપણે આપવા પર ઘરના ખીચામાં હોય એવું થાય.
તાન. પા મને આમ કેમ પાવરો બતાવ્યો કે હું પાવરમાં ધોકું જોઈ જોયો કે જો અડે ને તો પાડી દઉં, આ પૂરો જ કરી દઉં
તે અપાય નહીં બે, તે સમજી જોત પછી કોઈ માગવા જ ના આવત પોણી.
ને પછી સસ્તામાં પતી ગઈ, રહ્યા બોલીને જતા રહ્યા.
તે ગરસ પેલી પેલી કહેવત નહીં, ગરસ તે બાદલ બરસ તે નહીં, એવું કોમ કાજ.
લેજે તાન કહો પોણી. હા યાર એવું જ છે ભાઈ, ખાલી આમ આમ કરતા હતા, કીધું અડે ને તો પાડી દઉં આજ તો તાને.
હા બસ, આ એવું જ છે યોન કોઈ વધારે.
આ તમારા દિવસ ભલી વાત નહીં, તમારા કારણે આ મગજમારી થઈ
તમારે ના કરશો, તમારે વહેલું ઉઠવું પડે. પોણી તમારે વાળું તું મારે.
કે હું બહાર જતો તો ખબર ના પડે કે ઉઠાડે,
તમને ખબર પડે કે બહાર હું જીતો તો મારે વહેલું ઉઠીને પોણી દવા કરવી છે.
પણ અહીં તો મારે દવા કરવી જ છે. જો તાર કહેવાનું નહીં.
તો ભાઈ મન નહીં બોલવાનું થાય, નક હું બધું કહી દે.
હા, પણ હું કહું એ હોભળ હો. હા, પેલા મારી વાત હોભળ.
હા
જો આળ્યો પોણી છે ને ભલે ભગા પપ્પા એનો વળે, પણ આપણે શું વચ્ચે આપણે મારી દેવું.
હા હા, હું વચ્ચે આપણે.
અરે પાટી મૂવી તો બદલી દે આપણી સાઈડ.
હા, એમ બોલો, પાટી બધી એમ વચ્ચે વચ્ચે ના કરશું.
હા, અને પછી એવું ના કરીશું તો આપણે બે ઘેર જઈશું, બીજા નામ જવા દેશું. એટલે આ હા બીજા જઈશું, આપણે મું બળી જાય તો એ કાલે વાર દેશું.
બીજાના
લાલભા હું વાત કરી દે.
પણ આ ઘઉં તો જુઓ છે થઈ બળી જાય ખાલી.
અરે કશો વાંધો નહીં, એક દાડામાં વાંધો નહીં આવે. એ તો યા બીજા નામ જહે તો પાલવ હે આપણે. એક દાડા મુવા બળશી તો હું પાર્ટી બદલી દઉં છું.
ઘઉં હારા છે અહીં પણ યાર.
અરે હું પાર્ટી બદલી દઉં અને બીજા નામ જહે.
હા હેડો.
આ પછી આ જમણા ખબર પડે કે કુના અમુ.
અને ઘેર બાઘવા આયા ને, ઘેર બાઘવા આયા ને તો બાઘવાનું તમારે મું નહીં.
હા, એ તો તારા જોવાનું નહીં, એ બધું હું લડી લઈ.
હા હા, એમ બરોબર હેડો.
પછી આ ધમલાને ખબર પડે કે કુના અમે પડ્યો હ.
હા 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 હેડો.
પછી ખબર પડે કે આ પોણી ના એનું પરિણામ શું આવ્યું. ના ના, એની જાતને સમજાવું.
એટલે પોણી કેમ બંધ થઈ ગયું લ્યા?
ખબર નહીં,
તો પોણી આવતું તો ને આમાં આખી નેક કોરી કર થઈ જાય. આપણે તો આમ તો ઉભા એમાં તો
મને ખબર નહીં, તારે જોઈ આવતો.
હું ઉભા સંભાળ પૂછી તો હું લાઇટ વાઇટ જીવે તો ચોક.
એ હા,
હલો,
બોલો.
તે જોયું ખરું?
જોયું, ચેક કર્યું ને યાર, ચાલુ જ છે.
ચાલુ તો હોય તો યાર પોણી બંધ થઈ ગયું. આપું તો સોટવાય પોણી આવતું ને આખી નેક કોરી કર થઈ ગઈ. મેં તો પેલી સાઈડ ઉભા રહેતા થઈ
શું વાત કરો, ના બને ને યાર એવું.
તાણ. અચ્છા, ફાટ્યું નહીં કાઢો, ફાટ્યું બરાબર, ફાટ્યું નહીં તોય.
એવું? હા, બરોબર બરોબર. પેલા તેજુભા ખરા ને, તેજુ કાર્યો,
હા, ઓવા ઓવા કાળો બા,
એ જોજો હાલ ને કર્યો હોય ને કોઈ નાટક ના કર્યો હોય.
વાત સાચી. આવું ચેક કરવું પડશે કારણ કે હવે આ તો મારા બબાલ થઈ હતી.
બાબા બાબા હોય આઈને ખાસું બોલીને જે હોય એટલું ધમકાયો બરોબર, નામ ના વાલ લીધું હોય.
હા હા, તો હેડો, એ તો હું જોઈ આવું ચોક બંધ ના કરી દીધું એ મને.
હા, પૂછી જો ફટાફટ, જોજો એ બાજુ ચેક કરો, પછી જો ને એવું કર્યું ને તો મને ફોન કરો, આજ પાડી જ દેવો હોય ને.
એ હા હા
હા.
હા, તો જે બંધ કરી દીધો ચોક બીજા નામ જતું રહે પોણી હમણાં. હું જોઈને આવું, બરાબર? હું જોઈને આવું, તું બેસે એટલા.
એ હા.
હા, તારી એ પોણી તો આપણું જ જાય. 100% નખરું કરીને જતા રહે લાગે. હા, એવાના વારવાનું હતું ને લાગે નખરું આવડું આવડું તો આ જો ને પોણી તો વળી ઓમ જાય છે. જમફાન ફોન કરવો પડશે, બોર બંધ કરાવવું લાગે. આ બધું નાટક કરીને જતા રહે.
હલો, એટલે ધમભાઈ યાર, આ તો પાણી તો અવરું જાય છે, ચેકે ખોલી નાખ્યું હોય યાર પાણી.
બોલો. કનામ જા હે યાર?
શી ખબર, આ તો આમ પેલા રોડ બાજુ જાય હે.
જુઓ જુઓ જુઓ, ચેક કરો કનામ જા હે પછી.
કર્યું લે, ચેક કર્યું, આ પેલું આખું બધું બાખું પાડ્યું મોટું દઈ, આખી લાઈન ફેલ કઈ નાખી અમારે તો.
ના હોય. એટલે કનામ જાય હે?
શી ખબર કુનામ જાય, મને તો નહીં ખબર, મારી લાઈનમાં તો નહીં આવતું. તમે ના આવો તો એક કામ કરો, હોય મારા ખેતરમાં આવો.
હારું આવું હેડો, તમે જુઓ કનામ જાય, હું આવી ગયો.
હા, તમે વાડામાં આવો, મારા ખેતરમાં આવો પાણી વાળા.
હા. એટલે આ મનીષ, તું તાર તાર જવાન નહીં હોત ને તો ના તો ઘેર તું પાહો.
હા, શું થયું? ના ના, મારે તો જવા નહીં, આપડે કોમર્સ છે ખેતરમાં થોડું.
હા, એટલે એટલે આ તમે બોલો.
ના ધંભા, હું તમારા જોડે જ આવતો હતો.
હા
શું થયું કયો?
નહીં, પાણી તો જે રોમ જાય ખબર નહીં એમાં કુનામ જાય છે. આખું મોટું બાખું પાડી દીધું પાણીમાં.
ઓમ ચાહે.
પેલી કુંડી હતી ને, એમાં આવડું મોટું બાખું પાડી દીધું.
હા,
મારે તો બંધ, તમે એક કામ કરો કાં તો બંધ કરો.
બંદર કરવું ઓમ ચાહે ને એ પેલા કારિયાનામાં જ જતું હોય છે
ઓ વાહ,
હા, એ ઓન ખેતર તો જ છે ને,
એના.
મારે તો જાય આ કોરું કચરાઈ ગયું, જુઓ આ બધું પાણી બધું.
એ તો જ છે.
વાહ, હારું લે હટજો, પેલા એની વાત લઈ હટજો.
હા, તને એ શું જોઈએ મેં તમે ભાર્યો.
હવે હેલો,
ભાવ નહીં મારા તો આવ્યો તો એ કેવા
ખેતરમાં તો છે.
હા,
તે મેં ટગરી મેલ્યો 11 વાગે આવ્યો એટલે કે હું એ કે વારી લઈને ઓમ ને તેમ બધું
આમાં મારા જોડે આવ્યો તો મને કે, મને કીધું ભાઈ કે હું વાલવાનું અમને તેમ મુક, મારે મગજ મેં ના પાવડો મારે કીધું બોડામાં.
બરોબર ઠોચી જ દેવાનો હતો. મને ઓમ પાવડાવ ગમતો હતો.
ના ના, અમે પણ આ તમે હેડો, તમે બતાવું કેવડું
હેલો હેલો,
હેડજો, આજ એને પાર જ મૂકી દેવો.
મોટું બાખું પાડી ગયું જોઈએ જ એમને.
મારો જો કાર્ય બહુ બોલે હમ રહી.
જંભા, એ જો પેલા તો મારા જે મેખોસ કરે જો, અને પોણી જો, આ
હા, વાહ, હા.
પૂરેપૂરી તૈયારી થઈ ગઈ છે.
પોણી જો શું જાય ગમ માર જો અવાજ આવા દેખાય.
હા, અવાજ આવે હો.
ઓહો હો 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 હો, તો મને તો પથારી ફેવરી હે યાર.
હેડો હેડો હેડો.
આ ચોરવા નહીં ઓન. ઉભા પેલા ઓન શાંતિ વાત કરીએ, આપણે બોચી જલીને ખંચેરીએ બરોબર.
હા
ઓ હવે તેજાપા તેજાપા કેટલા તો. હા તેજાપા,
હા,
શું કરો
આ તો ને ખરખી કરતો હતો.
તમે? મેક મેરવા ગની
તો એમ નહીં, તમે આ ધંભાના તો જતા તે શું કરીને ચમ મારા આ તો મારા ઉપર બગડી તાણ
હા, ચમ ચમ બગડી તમારા ઉપર? તમને ખબર
ઉપર તો મારે તો પોણીએ બંધ કરી દીધું મારું તો
એ તમે જોઈ આવો તો ફાટી બાટ્યું ના હોય,
ફાટ્યું નહીં.
તમે ચેક કર્યું ખરું? બસ તેજુભા
કમ્પ્લીટ ચેક કર્યું યાર.
તમે પાણી ના પાડી દીધી હોય જમભાઈ.
પણ વચ્ચે કોઈ પાટિયું બદલી દીધું હોય તો એ પાણી અવળું જતું રહે.
એટલે અમે પાર્ટી બદલ્યું કોણ બદલ્યું જોઈ આવો
એ મો આ હોય જોવા આવ્યો કુંડે તો આવડું મોટું બાકું હતું, તોડેલું. કોને તોડી રહ્યું?
તો અમને શું ખબર? અમે તો તમે ધંભાઈ ના પાડી તે અમે લાલભાઈને ફોન કર્યો તો એ કહી દીધું તને કાલે પાણી મળી જશે.
અમે જ્યાં ને
ધંભા, આ તૈયારીઓ ચાલુ એના પરથી મને લાગે એવું તો હોય જોણે એ ના કર્યું હોય.
તમે પેલા એમ કહો કે બોખું કને પાડ્યું?
હા, બોખું અમે નહીં પાડ્યું.
હા, તું તાર ઉભા આયરો આયરો ના.
તમે નહીં પાડ્યું ના હવે તો
હા હા, એટલે આયરા
હા, એ નહીં, મારા
જા પોતે કમર
દારમો કોક કારું હ,
છોકરાને ધમકાવે નહીં ભાઈ.
એમ
દારમો કોક
એ તે
નહીં, ઉભા ઉભા
કારું હ, સમજી જો.
જ બોખું પાડ્યું, એ
અલ્યા ઘરમાં ગોગળો ગયા.
પણ બાખું મેં નહીં પાડી પણ.
તે જ
સાચું બોલી જો તો કોઈ નહીં
અરે
બોખું પાડ્યું.
થાય.
હાચું કહું પણ મેં નહીં,
બરાબર, એ નહીં બોલાય, એનો છોકરો સાચું બોલશે.
હા,
એ નહીં પણ મારા છોકરા અડ્યો નહીં તમે,
આ ગા દાદા તમે તાર
બોલે કે નહીં બોલે?
બોલે.
હા, હું કહું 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 કહું.
હા બોલ.
અડશો નહીં મારા છોકરા.
હા
બોલ, સાચું બોલ, બોલ.
હા, પણ ઉભા તો કહું ને, અમે છોડી દે.
હા,
હા બોલ. અલે ના, પકડ લે, પકડ.
એટલે આ નાખે કેમ?
નાઈ જતો રહ્યો.
હા, ના ના, છોકરો એમની ના
મને હું ખબર તમને આવ્યો તમે છોકરા મારો એટલે પછી ના હાથ ના.
બોલ
ના, તમે ફોલ્ટમાં જ લાગો.
પણ પેલા મારી વાત તો હોભળો, મી નહીં બાખું પાડી પણ.
ના, સાચું બોલ દે, નકર આજે બૈરા ટાઈટ તમારા.
ધંભામાં.
અરે પણ મી બાખું નહીં પાડ્યું પણ તમે ખોટું મારા ઉપર શક કરો.
હા, તો આ તૈયારી હની કરો, આ તૈયારી હની કરો પાણી વારવાની.
એ લાલભાનું પાણી આવે એની તૈયારીઓ કરું.
ઉભાડો, લાલભામ ફોન કરીએ આપડે, બરાબર?
હા તે કરો
હા, ઉભાડો,
હા, લાલભાઈ ફોન કરીએ હમણાં.
કરો.
લાલભામ ફોન કરીને હાલ
આ પકડી લાવ્યો
બરાબર બરાબર
કમ્પ્લીટ કરીએ
ઓલા મારું પતિ
પેલો પકડી લાવ.
આપડે.
લાલભાઈ પહેલા કહીએ ફોન.
હા ઉભા, આવ્યો આવ્યો, કહી દેશે હાથું.
ના તું આના જેમ ના છે.
ઉભા ઉભા, હું કહું.
બોલ, સાચું બોલ. હા
બોલું સાચું કે નહીં?
ઉભા ઉભા.
બોલ, બોલું કે નહીં?
હા બોલ, છે ને મેલો.
એ નહીં પણ
હા હા
ધમભાન તો અહીં નીકળે ને એટલે આ દાદી બોલે
હા હા હા
હા
હા શીના બોલ ના બહેરાને
સોડ પણ સોળ કર તો સોળ
એ છોકરા મારે
બોલ.
પણ સોળો કઈ યાર.
એને બોલ,
બોલ, હા બોલ, હા બોલ.
હા, પણ મેં
એટલે આ નહીં બોલ્યા
હા
હા હા
કે આપણે પોણી નહીં હાલતું તો આપણે ઈવાનું પોણી જાય ને
હા
હા
હા,
એ કોકનું કોક નખરું કરીને જતા.
હા હા
હવે નખરું કર્યું.
એવા કોકનું પાર્ટી ખોલી તું કોક કરી તું, મને નહીં ખબર, હું તો ઊભો રહેતો.
હા
જોયું?
ઊભા સાથે.
હા
હા તો તું ઓને પકડજે, તું
આ એટલે આ છોકરાને આવે છે
હા.
ઓને પકડજે તું.
હું છોકરો હી કા કસાઈ હી.
તમે એના તું
એ ધંભા, એ ધંભા,
મતલબ કોણની પથારી
મારો પાણી પથારી.
પણ
આમ લાવો, આમ લાવો, આમ લાવો, એને બહાર લાવો, બહાર લાવો.
ના ના, રાધે રાધે રાધે
પેલા મારી વાત તો હોભળો. આવી
ના ના, રાધે,
પૈસા કોણ આપશે?
ભૂલ નહીં થાય
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં,
આ પૈસા કોણ આપશે? પૈસા કોણ આપશે?
પણ આવી ભૂલ નહીં થાય, ભૂલ નહીં
મારશો નહીં, રાધે રાધે, મારશો નહીં, રાધે
કોણની પથારી
થાય પણ
ભૂલ રીતે મારા પાણી આખું અધૂરું રહ્યું.
રાધે, મારશો નહીં, મારશો.
આ તોડી નાખ્યું બાપુ તે.
તાણ ઈ બટાકા, ઈ
એ તો હું હરખું કરી આલું તમને.
એ ખર્ચો કરાવીને હરખું કરી દેજો, નકર
બટાકા બટાકા
હા, એ તો
આ તો
બટાકા વાયા હે,
કરી
આ બન્યું.
ઈ બટાકા વાયા હે.
આલું એ તો, પણ એ નહીં,
હા,
તાણ
તમારે પાણી બંધ મારે હું વાળ દઉં પણ એટલે તમે કાલે વાળ દેજો ને પણ.
શું કરવા? પણ તમારામાં નહીં આવે એવું કે મારામાં નહીં જાય એવું? બાખું પાણી મેલ્યું હતું એવું.
એતી કુંડીની હું હાલત કરી છે.
હા, એ નહીં, કુંડી હું હરખું કરી દઉં તે કાલે વાળ દે પાણી
હા,
હા,
અને પછી હું વાળ દઉં.
કાલે બીજો નારેલું હોય નું.
પણ બીજો એક દાડા પછી આલજો પણ જંભા.
એ તો ટાઈમ જે હોય હોય.
પણ એને તમે સમજો, મારે ખાતર નાખેલું હોય ઘઉં બળી જાય
હા, મજાની વાત જ નહીં.
પણ બે દાડા પછી મારે જ પોણી આવે હ,
યાર. પણ તમે તો ખાતર નહીં નાખ્યું તમે,
તે નાખવાનું જ છે કાલે જઈ મારે.
વાત
પણ એક દાડા પછી નાખો તો વધુ, પણ મારા ઘઉં બળી જાય.
એ હું તમને ના પાડતી નાટક ના કરતા લે હો.
નાટકો કરો.
પણ પેલા મારી વાત તો સાંભળો.
તને ના નથી પાડી મેં.
હા, તો વાયુ પડે એટલે હું હરખું કરી દઈ, હું મારી રીતે.
હરખું કર, આ ઉપરો ઉપર ને પેલા હેડ.
હરખું કરે હો બ્રા, એ બ્રા ધંભા, હું કાલ પાણી વારવા નહીં આવું. કાલ તમે મારું પાણી વાળીને પછી તમારા વાળ લેજો.
હા.
કોઈ ભાઈ નહીં આવો વાળા હોય તો વાળજો, કોઈ મારા ઓલી નહીં કરતા, હું કુંડી હરખી જ કરી.
કેમ કે હું ત્યાં હા તો કશું વાંધો નહીં. હું આમાં હું જોઉં તમે કેવા પાણી વારો.
તું હેડ મોર થા, હેડ પેલો હોત કર.
એ કોઈ નહીં, એ તો હું લાલભાના મોય વાળ દે.
હા ના ના, આમાં હું હવે તો લાલભાઈ પાણી હું ના પાડી દઉં ને
લાલભાઈ, તારે તારા
ના ના,
કાહો નાટકો કરે.
ભાની કુંડી તોડી હતી એમ હેડ હોત કર.
હું લાલભાને ફોન કરીને ના પાડી દઉં.
એ લાવો મારો ખી.
લાલભાને ફોન કરીને ના પાડી દે, પાણી પાણી આવતા નહીં, નાટકો કરે કે
ના મળે ને હવે મને કહી દઉં ફોન કરી નાખો.
લાલબા ઓનો
હું આજે રોકાઈ જતા એના ઘઉં.
તું પેલા પેલી કુંડી હોત કર ને આજે તારો.
બાર મૂકો બાર.